श्री गणेशाय नमः जय श्री कृष्ण मित्रों अजा एकादशी व्रत कथा भगवान श्री हरि विष्णु ने खूब प्रिय है एकादशी અને આ એકાદશીની ની વ્રત કથા સાંભળવાનું પણ ખૂબ મહત્વ છે માત્ર કથા સાંભળવાથી જ આપણા જન્મના પાપ બંને નષ્ટ પામે છે આ કથન ભગવાન શ્રી કૃષ્ણનું કહેવું છે તો મિત્રો શાંતિથી પૂરા મનથી હૃદયથી સાંભળજો

એક દિવસે જે પણ આ કથાને સાંભળે છે એને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે સાથે ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે આ આવ્રત કરવાથી તથા આવ્રત કથા સાંભળવા માત્રથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે અને બધા જ પ્રકારના જગનિયા જેવા પાપ પણ નષ્ટ પામે છે શ્રી હરિ વ્યક્તિને ભગવાન બધા જ કષ્ટોથી મુક્ત મુક્તિ અપાવે છે અને બધી જ મનોકામનાની પૂર્તિ કરે છે વ્યક્તિને વૈંકુંઠની પ્રાપ્તિ થાય છે અને માતા લક્ષ્મીની કૃપા સદાય એના પર બની રહે છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ભાગ્યના દ્વાર ખુલે છે તો આપ બધા ભક્તગણો બધી જ મનોકામનાની પૂરી કરનાર કથાને પૂરી અંત સુધી અને પ્રસન્ન પ્રસન્નચિત્ત મનથી જરૂર સાંભળજો મિત્રો જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ જરૂર કરી દેજો ચાલો આપણે સાંભળીએ વાર્તા મિત્રો ભગવાનના અગિયારના અધ્યાયમાં અને બત્રીસમાં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં કહે છે કે સમત જગતનો નાશ કરનારો હું છું અને હું અહીં સમસ્ત લોકોનો વિનાશ કરવા આવ્યો છું હવે જુઓ કાળનું ચક્ર સમસ્ત જીવો માટે સમાન રૂપથી ચાલે છે અને એના કારણે એક સમયે અત્યંત ધનવાન વ્યક્તિને પણ ગમે એટલો પૈસાવાળો હોય ગમે એટલો પ્રાપ પદ પ્રતિષ્ઠાવાળી હોય તો એને આપણે અંત સમયે અગ્નિમાં ભસ્મ થતા જોઈએ છીએ આ વાજ એક ચક્રવતી સમ્રાટની આ કથા છે કથા છે જેને તેમના એક જ જીવનકાળમાં સ્વર્ગીય સંપત્તિ પણ જોઈ અને શશ શમશાનની ચીતાઓ પણ જોઈ તો ચાલો આપણે સાંભળીએ પવિત્ર એકાદશીની અજા એકાદશી અને અન્નદા એકાદશી પણ કહેવાય છે તો વ્રત કથા સાંભળીશું પ્રેમથી બોલો શ્રી હરી ને જય ઓમ નમઃ શિવાય ઓમ ગંગ ગણપતિ નમઃ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે મધુસૂદન મેં શ્રાવણ સુદ એકાદશી પુત્રતા એકાદશીનું વર્ણન મહત્વ તો સાંભળ્યું હવે કૃપા કરી મને શ્રાવણ વદ પક્ષની એકાદશી વિશે જણાવો આ એકાદશીનું નામ અને મહત્વ શું છે આ એકાદશી વ્રત કરવાથી શું લાભ થાય છે ભગવાન શ્રી કૃષ્ણ મંદ મંદ હસીને બોલ્યા હે પાર્થ આ એકાદશીનું નામ અજા એકાદશી છે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું વિધિ વિધાનથી પૂજન કરે છે અને વૈકુંઠ ધામની તેને પ્રાપ્તિ થાય છે હવે તમે ધ્યાનથી આ કથાને સાંભળો જે કથા હું તમને કહેવા જઈ રહ્યો છું બહુ સમય પહેલાની વાત છે એક દાની અને સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર થયા હતા રાજા હરિશ્ચંદ્ર એટલા પ્રસિદ્ધ અને સત્યવાદી ધર્માત્મા હતા કે તેની કીર્તિથી તો દેવતાઓના રાજા ઇન્દ્રને પણ ડર લાગવા લાગ્યો ઇન્દ્રને એનાથી ઈર્ષ્યા થવા લાગી ઇન્દ્રએ મહર્ષિ વિ સ્વામિત્રને હરિશ્ચંદ્રની પરીક્ષા લેવા માટે ઉપસાવ્યા ઇન્દ્રના કહેવાથી મહર્ષિ વિ એમના તેમના યોગથી યોગ બળથી એવું સપન બતાવ્યું હરિશ્ચંદ્ર રાજાને કે રાજા સપનામાં ઋષિને બધું જ રાજ્ય દાન કરે છે આવું સ્વપ્ન બતાવ્યું એમના યોગ બળથી બીજા દિવસે વિશ્વામિત્ર આયોધ્યા આવ્યા અને એમનું રાજ્ય માંગવા લાગ્યા સપનામાં આપેલા દાનને પણ રાજા હરિશચંદ્રએ સ્વીકાર કરી લીધું હતું અને શ્રી વિશ્વામિત્રને આખું રાજ્ય આપી દીધું મહારાજ હરીશચંદ્ર પૃથ્વી પરના સમ્રાટ હતા એ પૂરું રાજ્ય એમણે દાન કરી દીધું હતું હવે દાન કરેલી ભૂમિમાં રહેવું હરીશચંદ્રને યોગ્ય ન લાગ્યું તો તેમણે તેમની પત્ની અને પુત્ર સાથે કાશી જવાનો વિચાર કર્યો અને કાશી આવી ગયા પુરાણોમાં આ વાતનું વર્ણન છે મિત્રો ધ્યાનથી સાંભળજો પુરાણોમાં આ વાતનું વર્ણન છે કે કાશી ભગવાન શંકરના ત્રિશુલ પર વસ્યું છે એટલે આ કાશી નગરી પૃથ્વી ઉપર હોવા છતાં પણ પૃથ્વીથી અલગ મનાય છે અયોધ્યાથી જ્યારે હરિશ્ચંદ્ર ચાલવા લાગ્યા ત્યારે વિશ્વામિત્ર બોલ્યા કે જપ તપ દાન વગેરે દક્ષિણા દીધા વગર સફળ નથી થતું આટલું બધું તમે દાન રાજ્યમાં આપ્યું છે તો દક્ષિણામાં મને એક હજાર સોનાની મોહર વધારે આપી દો હવે રાજા હરિશ્ચંદ્ર પાસે તો ધન ક્યાં હતું રાજા દાન કર્યાની સાથે રાજાએ એ સમસ્ત રાજ્યનું દાન કર્યા પછી પણ એની પાસે હવે ધન હતું જ નહીં એટલે રાજા દાન કર્યાની સાથે રાજ્યનું બધું જ ધન એની આપમેળે જ દાન થઈ ગયું ઋષિને દક્ષિણા આપવા માટે વિશ્વામિત્રને દક્ષિણા આપવા માટે હરિશ્ચંદ્રએ એક મહિનાનો સમય માંગ્યો અને પછી ત્યાંથી ચાલવા લાગ્યા કાશીમાં હરિશ્ચંદ્રએ એમની પત્નીને એક બ્રાહ્મણના હાથે મેચી દીધી રાજકુમાર રોહિતાસ નાનું બાળક હતો એટલે પ્રાર્થના કરવા પર બ્રાહ્મણે તેની માતા સાથે એના પુત્રને પણ રહેવાની આજ્ઞા આપી સ્વયં પોતે હરિશ્ચંદ્ર એક ચંડાળને પોતે વેચી દે છે આવી રીતે એ એક હજાર સુવો એક હજાર સુવર્ણ મુદ્રા મેળવે છે આવી રીતે એ વિશ્વામિત્રને એક હજાર સુવર્ણ મુદ્રા દક્ષિણામાં આપી દે છે મહારાણી વિશ્વામિત્રની પત્ની બ્રાહ્મણના ઘરે દાસીનું કામ કરવા લાગ્યા ચંડાળના સેવક થઈને હરિશચંદ્ર શમશાન ઘાટની ચોકીદારી કરવા લાગ્યા ત્યાં જ ત્યાં જ શમશાનમાં લાશ બાળવા માટે લાવતા હોય જે લોકો તેની પાસે કર લઈને બાળવાનું કામ ચંડાળે એને ખોંપી દીધું હરિશચંદ્રને આ કામ સોંપ્યું એક દિવસ શમશાન ભૂમિ તરફ ગૌતમ ઋષિ આવ્યા હરિશ્ચંદ્ર એમના આ કાર્યથી એમને ઘણું દુઃખ થતું હતું કે હવે આ અવસ્થામાંથી હું કેવી રીતે બહાર આવું ભગવાનને એમને ખૂબ જ પ્રાર્થના કરી તો એવામાં એક દિવસ રમશાન ઘાટની ભૂમિ તરફ ગૌતમ ઋષિ આવ્યા રાજાએ ઋષિને પ્રણામ કર્યા ગૌતમ ઋષીએ કહ્યું કે કોઈ પૂર્વ જન્મના પાપના કારણે તમારી આવી દશા થઈ છે જો તમે શ્રાવણ માસની વદ પક્ષની અજા એકાદશીનું વ્રત કરશો અને અજા એકાદશીના વ્રત કથા સાંભળશો તો તમારી આ હાલતમાંથી છુટકારો થશે તમારો ઉદ્ધાર થઈ જશે ગૌતમ ઋષિની વાત સાંભળીને હરિસ ચંદ્ર અજા એકાદશીનું વ્રત કરવા લાગ્યા એક દિવસની વાત છે એક દિવસ રાજકુમાર રોહિતાશ હરિશ્ચંદ્રના પુત્ર જે હતા તે બ્રાહ્મણની પૂજા માટે ફૂલ વીળી રહ્યા હતા કે ભૂલથી તેને એક સાપ કરડી ગયું સાપનું ઝેર જલ્દી એના શરીરમાં ફેલાઈ ગયું અને રોહિતાસ ઝડપથી જમીન પર ઢળી પડ્યો મૃત્યુ પામ્યો તેની માતાના કોઈ સહાયક હતું નહીં સહાય કરનારું હતો નહીં કે તેના પુત્રને કોઈ સમશાન સુધી પણ લઈ જાય કોઈ એના પુત્રને સમશાન સુધી લઈ જનારું હતું નહીં રડતી કકળતી રોતી ધોતી તેના દીકરાને લઈને રાણી એને દીકરાની લાશ ઉઠાવીને એકલી શમશાન ઘાટે પહોંચી એ એના પુત્રને બાળવા જઈ રહી હતી કે હરિશ્ચંદ્ર ત્યાં આવી ગયા અને લાશની ક્રિયાનું કર માંગવા લાગ્યા બિચારી એ રાણી પાસે એની પાસે તો દેહને ઢાકવા માટે કફન પણ ન હતું એને રાજાને એના અવાજથી ઓળખી ગયા હરિશ્ચંદ્રને એ રાણી એના પતિને હરિશ્ચંદ્રને ઓળખી ગયું અને કરગરીને કહેવા લાગી મહારાજ આ તો તમારો જ પુત્ર છે જે મરેલો પડ્યો છે મારી પાસે કર આપવા માટે કઈ જ નથી રાજા હરિશ્ચંદ્ર એના ધર્મ પર સ્થિર રહ્યા અને એમણે કહ્યું રાણી હું ચંડાળનો નો સેવક છું મારા સ્વામી મને કહ્યું છે કે જો કર લીધા વિના અહીં મળતું કોઈ બાળી ન જાય જે આવે એની પાસેથી કર લેવું હું મારા ધર્મને ન છોડી શકું તું મને કંઈ પણ આપીને પુત્રનો દેહને દેહને અગ્નિ સંસ્કાર કરો રાણી તો ફૂટી ફૂટીને રડવા લાગી ખૂબ રુदन કરવા લાગી અને બોલી સ્વામી મારી પાસે માત્ર આ એક સાડી છે જે આમાંથી તમે જે મે પહેરી છે મારી આ પહેરેલી સાડી સિવાય મારી પાસે કંઈ નથી આમાંથી તમે અડધી સાડી લઈ લો કર ના રૂપે આમ કહીને રાણી એની સાળી ફાડવા લાગી એવામાં તો ત્યાં સાક્ષાત ભગવાન શ્રી નારાયણ ઇન્દ્ર અને અન્ય વગેરે દેવતા ત્યાં પ્રગટ થયા સાથે વિશ્વામિત્ર મિત્ર પણ ત્યાં પ્રગટ થયા વિશ્વામિત્ર કહ્યું કે હરિશ્ચંદ્ર તારો પુત્ર રોહિતાસ મર્યો નથી આ તો ઋષિએ યોગ માયા દેખાડી છે રાજા હરિચંદ્ર ને ખરીદવા વાળા ચંડાલના રૂપમાં સાક્ષાત ધર્મ રાજ સત્ય સાક્ષાત રામ પાર સ્વરૂપ છે અજા તારા પાપ સમસ્ત બળીને નષ્ટ થઈ ગયા છે એકાદશી ના વ્રત ના પ્રભાવથી સત્ય ધર્મ ના પ્રભાવિત રાજા હરિચંદ્ર તેની રાણી સાથે ભગવાન ના ધામમાં ચાલ્યા ગયા પછી મહર્ષિ મહર્ષિ વિશ્વા મિત્રએ રાજકુમાર રોહિદાસને અયોધ્યાના રાજા બનાવી દીધા પ્રિય ભક્તો આ હતી શ્રાવણ વ્રત અજા એકાદશીની વ્રતકથા પ્રેમથી બોલો જય શ્રી હરી જય શ્રી કૃષ્ણ મિત્રો સાંભળ્યો હવે માતા લક્ષ્મીની અસીમ કૃપા થનારી વાર્તા એકવાર જ્યારે માતા લક્ષ્મીના ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થવાના હતા તો માતા લક્ષ્મીએ એમના વિવાહ થયા પહેલા ભગવાન વિષ્ણુ સાથે લગ્ન થવાના પહેલા ભગવાન વિષ્ણુ ઉચિત નથી તો ભગવાન ઋષિને દુસહ ઋષિને સમજાવે છે શ્રી વિષ્ણુ દુસહ ઋષિને સમજાવીને મનાવે છે અને માતા લક્ષ્મીની મોટી બહેન જે છે એને સાથે વિવાહ કરવા માટે મનાવી લે છે દુસહ ઋષિને કાર્તિક માસની દ્વાદશી તિથિએ પિતા સમુદ્રએ દરિદ્રા દેવીનું કન્યાદાન કર્યું વિવાહ પછી દુસહ ઋષિ દરિદ્રનાને દરિદ્રતાને લઈને તેના આશ્રમમાં આવ્યા તો એના આશ્રમમાં વેદ મંત્ર ઉચ્ચારણ ચાલી રહ્યા હતા ત્યાંથી જેષ્ઠા એના બંને કાબા કાન બંધ કરીને ભાગવા લાગી આ જોઈ દુસહ મુની ચિંતામાં પડી ગયા કારણ કે એ સમયે બધી જગ્યાએ ધર્મ ની ચર્ચાઓ અને પુણ્ય કાર્ય થતા હતા બધી જગ્યાઓ વેદ મંત્ર અને ચાલતા હતા અને કાનના કાનના ભગવાનના ના ગુણગાન ભગવાન શ્રીહરિના હરિ ના ગુણગાન ગવાતા હતા એટલે દરિદ્રતા કાન બંધ કરીને ભાગતા ભાગતા થાકી ગઈ એ ખૂબ જ્યાં જાય ત્યાં વેદ મંત્ર ઉચ્ચારણ થાય ભગવાનની સેવા પૂજા પાઠ થાય એ આ બધું સાંભળી ન શકે અને કાન બંધ કરીને જ્યાં જાય ત્યાં એને ભાગવું પડતું એ ભાગતા ભાગતા થાકી ગઈ ત્યારે દરિદ્રતાએ દુષખ મુનિ તેના પતિને કહ્યું કે જ્યાં વેદ ધ્વનિ અતિથિ સત્કાર યજ્ઞ દાન વગેરે થાય છે ત્યાં મારો નિવાસ ન થઈ શકે માટે તમે મને કોઈ એવા સ્થાન પર લઈ જાઓ જ્યાં આ કાર્યથી વિરુદ્ધ કાર્ય થતા હોય દુષાહ મુનિ દરિદ્રતાને નિર્જન મનમાં લઈ ગયા દુષાહ મુનિને માર્કંડેય ઋષિ મળ્યા એક દિવસ તો દુષાહ મુનિએ માર્કંડેય ઋષિને પૂછ્યું કે મારી પત્ની સાથે હું ક્યાં રહું અને ક્યાં ન રહું કૃપા કરી મને કહો દરિદ્રતાનો પ્રવેશ કરવાનું સ્થાન માર્કંડેય ઋષિએ બતાવે છે હવે મિત્રો અહીં ધ્યાનથી સાંભળજો માર્કંડેય મુનિ અહીં અહીંને ક્યાં ક્યાં રહેવું એ સ્થાન કહે છે જેને ત્યાં શિવલિંગની પૂજા થતી હોય ન થતી હોય જેને ત્યાં શિવલિંગની પૂજા ન થતી હોય જ્યાં જપ તપ મંત્ર વગેરે ન થતું હોય રુદ્ર ભક્તિ નિંદા થતી હોય ત્યાં તમે નિર્ભય થઈને જઈ શકો છો ઘુસી જજો જ્યાં પરસ્પર પતિ પત્ની ઝઘડો કરતા હોય અને રાત્રિના સમયે લોકો ઝઘડો કરતા હોય જે લોકો બાળકોને ન આપીને સ્વયં પોતે ભોજન કરી લેતા હોય જે સ્નાન નથી કરતા દાંત મોં સાફ નથી કરતા ગંદા મેલા કપડા પહેરે છે સંધ્યા કાળે સૂતે સુવે છે અને ખાય છે જુગારની રમત રમે છે બ્રાહ્મણના ધનનું હરણ કરતા હોય પારકી સ્ત્રી સાથે સંબંધ રાખતા હોય હાથ પગ ન ધોતા હોય ઘરમાં તમે બંને એ ઘરમાં તમે બંને ઘૂસી જજો ઘૂસી જજો કોઈ સંકોચ કર્યા વગર તમે ત્યાં નિવાસ કરજો આગળ કહ્યું કે દરિદ્રતાથી બચવા માટે દરિદ્રતાથી બચવા માટે ઘરમાં કાંટા વાળા દૂધ વાળા પલાશ વિંદ વૃક્ષ હોય એ ન લગાવવા જોઈએ સેમ લતાઓ હોય એ ન લગાવી જોઈએ અપરાજીતાના કુલનું ઝાડ હોય એ ન લગાવવા જોઈએ તમામ વળ ખેર નું ઝાડ પીપળો ગુલ્લર તથા કઠહલનું ઝાડ હોય ત્યાં તમે દરિદ્ર સાથે ઘૂસી જાઓ જે ઘરમાં બગીચામાં કાગડા નિવાસ હોય તેને ત્યાં તમે પત્ની સહિત નિવાસ કરો જે ઘરમાં પ્રેત રૂપા કાળી મૂર્તિ હોય કે ભૈરવ મૂર્તિ હોય ત્યાં તમે પત્ની પતિ પત્ની સહિત નિવાસ કરો દરિદ્રતાના પ્રવેશના કરવાના સ્થાન માર્કંડેય મુશીએ તુષરહુનિને કહ્યા કે દુષ મુનિ જ્યાં નારાયણ અને રુદ્રની ભક્તિ હોય ભસ્મ લગાવવાવાળા હોય ભગવાન કીર્તન ભગવાનના ભજન કીર્તન થાય ઘરમાં ભગવાનની મૂર્તિ કે ગાય હોય એ ઘરમાં તમે લોકો પ્રવેશ ન કરતા જે લોકો ઘરમાં નિત્ય વેદ અભ્યાસ કરતા હોય એમાં સલંગ ન હોય નિત્ય કર્મમાં તત્પર હોય તથા વાસુદેવની પૂજામાં રત હોય એને તમે દૂરથી જ ત્યાગી દેજો તેની પાસે જશો નહીં આમ કહી માર્કંડે ઋષિ ચાલ્યા ગયા પછી દુસા મુનીએ તેની પત્ની દરિદ્રતાને એક પીપળાના મૂળમાં બેસાડીને કહ્યું હું તારા માટે

આમ કહીને મુનિ રસાતાળમાં ચાલ્યા ગયા પણ બહુ શોધ્યા બાદ પણ તેમને કોઈ સ્થાન ન મળ્યું કેટલાય દિવસો સુધી પીપળાના મૂળમાં દરિદ્રતા બેસી રહ્યા દરિદ્રતા ભૂખ તરસથી વ્યાકુળ થઈને રડવા લાગી અને તેના રુદનથી સંપૂર્ણ બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો તેના રડવાનો અવાજ સાંભળીને તેમની નાની બહેન માં લક્ષ્મી સાંભળે છે એના રુદનનો અવાજમાં લક્ષ્મી સાંભળે છે તો ભગવાન વિષ્ણુ સાથે એને મળવા આવ્યા માં લક્ષ્મી અને શ્રી હરી દરીદ્રતાને મળવા આવ્યા દરીદ્રતાએ ભગવાન વિષ્ણુને કહ્યું કે મારા પતિ રસા તાળમાં ચાલ્યા ગયા છે હું આન અનાથ થઈ ગઈ છું મારી જીવિકાનું પ્રબંધ કરો પ્રભુ ભગવાન વિષ્ણુ બોલ્યા હે દરિદ્રા જે માતા પાર્વતી શિવજી અને મારા ભક્તોની નિંદા કરે છે શિવજીની નિંદા કરે છે અને મારી પૂજા કરે છે તેના ઘર તેના ધન પર તારો અધિકાર છે તું સદા પીપળાના વૃક્ષના મૂળમાં નિવાસ કર તને મળવા માટે હું પ્રત્યેક શનિવારે અહીં આવીશ અને એ દિવસે જો પીપળાના વૃક્ષનું જે પૂજન કરશે હું એના ઘરે લક્ષ્મી સાથે નિવાસ કરીશ એ દિવસથી દરિદ્રતા દેવી પીપળાના મૂળમાં નિવાસ કરવા લાગ્યા રવિવારે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ દેવતાઓએ દરિદ્રતા માટે પીપળાના વૃક્ષમાં નિવાસ આપ્યો પણ જે વ્યક્તિ રવિવારના દિવસે પીપળાની પૂજા કરી છે એના ઘરમાં દરિદ્રતા આવી જાય છે માટે રવિવારના દિવસે પીપળાની પૂજા વર્જિત માનવામાં આવી છે આ પ્રકારે માતા લક્ષ્મી એમની બહેનને પીપળાના એની બહેન દરિદ્રતાને પીપળામાં નિવાસ સ્થાન અપાવીને તેમના પતિ સાથે વૈકુંઠ ચાલ્યા જાય છે તો પ્રેમથી બોલો જય મા લક્ષ્મી જય શ્રી હરી ઓમ નમસ્તિવાય હવે આપણે સાંભળશું શ્રી ગણેશ ભગવાનની કથા એક વારની વાત છે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી બંને કાર્તિકે અને ગણેશજીના વિવાહની ચર્ચા કરી રહ્યા હતા એટલામાં ત્યાં ગણપતિજી આવ્યા અને માતા પિતાને પ્રણામ કરીને ઊભા રહ્યા તો માં પાર્વતી બોલ્યા આવો પુત્ર અમે તમારી જ વાત જોઈ રહ્યા હતા ત્યારે ગણપતિજી બોલ્યા કે માં એવી તો શું વાત છે માં પાર્વતી બોલ્યા કે અમે તમારા બંને ભાઈની વિવાહની વાત કરી રહ્યા છીએ ગણેશજી બોલ્યા હું વિવાહ નહીં કરું માટે મારી માટે તમે હેરાન પરેશાન ન થાવ હે પિત્રાશ પિતાશ્રી હું આ વિવાહના બંધનમાં બંધાવા નથી માંગતો આમ કહીને એ તપ માટે એક જંગલમાં શ્રી ગણેશ ચાલ્યા જાય છે અને તપ કરવા લાગ્યા ત્યારે ત્યાં એક રાજકુમારી આવે છે અને ગણપતિજીનું એક અજીબ રૂપ જોઈને એના ઉપર મોહિત થઈ જાય છે અને એમની તપસ્યા ભંગ કરવા લાગે છે જ્યારે ગણેશજીની તપસ્યા ભંગ થઈ જાય છે ત્યારે ભગવાન ગણેશ એ સ્ત્રીને કહે છે કે હે દેવી તમે કોણ છો અને મારી તપસ્યા કેમ ભંગ કરી રહ્યા છો એ સ્ત્રી સ્ત્રી બોલી કે પ્રભુ હું વૃંદા છું અને મારા સારા વર્ણિ શોધમાં હું નીકળી છું માટે મને તમે મારા માટે યોગ્ય વર લાગ્યા એટલે હું તમારી તપસ્યા ભંગ કરી રહી હતી તો ગણપતિજી બોલ્યા હે દેવી હું તમારી સાથે વિવાહ નથી કરી શકતો કારણ કે મેં વિવાહ ન કરવાનો નિર્ણય લીધો છે અને હું મારા પતિ અને હું અને હું મારા માતા પિતાની સેવા કરવા માંગુ છું બસ હું વિવાહના ચક્કરમાં નથી પડવા માટે માટે તમે તમારા કોઈ અન્ય વર્ષ જુઓ પછી રાજકુમારી વૃંદાને ક્રોધ આવે છે અને એ ગણેશજીને શ્રાપ આપે છે અને કહે છે કે તમે મારું અપમાન કર્યું છે અને આગળ જઈને તમે બે સ્ત્રીના પતિ બનશો અને એ વધારે અપમાનિત શબ્દ કહેવા લાગ્યા હવે ગણેશજીને પણ ક્રોધ આવી જાય છે અને ગણપતિજી બોલ્યા કે હું વિઘ્ન હરતા ગણેશ તમને શ્રાપ આપું છું કે તમે કળિયુગમાં એક વૃક્ષનું રૂપ લેશો અને અસુર સાથે તમારા વિવાહ થશે આ શ્રાપ શ્રામ સાંભળીને વૃંદાએ ગણપતિજીની માફી માંગી અને રડવા લાગ્યા પછી ગણપતિજી તેમને રડતા જોઈને ક્ષમા કરે છે અને વૃંદાને એ વરદાન આપે છે કે તમે કળિયુગમાં પૂજાશો અને શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા તમારા વિના અધૂરી જ રહેશે તમારા વિના પૂરી નહીં થાય અને મારી પૂજાથી તમે દૂર રહેશો અને ઘર ઘર માં તમારી પૂજા થશે તમે બધા વૃક્ષો માં પ્રથમ હશો અને શ્રેષ્ઠ હશો આ પ્રકારે ગણેશજી ગણેશજી ને માતા તુલસી ને વરદાન આપીને ત્યાંથી ચાલ્યા ગયા શ્રી ગણેશ માતા તુલસી ને વરદાન આપે છે થોડા સમય પછી ગણપતિજી ને વિવાહ કરવાનું મન થયું અને એ વિવાહ કરવા માંગતા હતા પરંતુ ગણેશજી નું આવું રૂપ જોઈને કોઈ પણ એની પુત્રી દેવા માગતું ન હતું જ્યારે કોઈ દેવતાના વિવાહ થાય દેવી કે કોઈ દેવતાના વિવાહ થાય તો ગણપતિજીને બહુ ક્રોધ આવતો એક દિવસ ગણપતિજીને મૃષક બંને એ મળી ગણપતિજી અને મૃષકે મળીને એક યોજના બનાવી અને કહ્યું જ્યારે મારા વિવાહ નથી થતા તો હું અન્ય કોઈ દેવતાના વિવાહ શું કામ થવા દઉં હવે શું જ્યારે પણ કોઈ દેવતાના વિવાહ થાય તો મૃષક ત્યાં જઈને બધું જ ઉત્થર પાથર કરી નાખે બધા જ દેવતાઓ આ જોઈને હેરાન પરેશાન થઈ ગયા અને બધા મળીને બ્રહ્માજી પાસે ગયા બ્રહ્માજી બોલ્યા ઠીક છે હું કયાનો ઉપાય કરું છું અને તેમણે એક કન્યાને બે કન્યાને બોલાવી એક રિદ્ધિ અને બીજી સિદ્ધિ અને કહ્યું કે તમે બંને ગણેશજી પાસે મારી સાથે ચાલો અને હું જે કહું એ કામ તમે કરજો અને એ ત્રણેય ગણેશજી પાસે ચાલ્યા ગયા બ્રહ્માજી બોલ્યા કે આ ગણેશજીને કહે છે કે આ મારી બે પુત્રીઓ છે તમે આને જ્ઞાન આપો ગણેશજીએ બંનેને જ્ઞાન આપવાનું શરૂ કરી દીધું અને પછી જેવા કોઈ દેવતાના વિવાહ થવાના હોય તો મૃષક ગણપતિજી પાસે આવે અને સમાચાર આપે અને એવું જ રીતિ સીધી ગણપતિજીનું ધ્યાન ભટકાવા લાગે તેની તરફ કરી નાખે આમ બધા જ દેવી દેવતાઓના વિવાહ સમાપ્ત થવા લાગ્યા જ્યારે આ વાત ગણપતિજીને ખબર પડી તો એ ક્રોધિત થયા અને એવા જ બ્રહ્માજી ત્યાં પ્રગટ થયા અને શ્રી ગણેશજીને કહે છે કે તમે મારી આ બંને પુત્રી સાથે વિવાહ કરી લો આ વાત સાંભળીને ગણપતિજી ખુશ થયા અને ધૂમધામથી શ્રી ગણેશના વિવાહ થયા રીતિ સિદ્ધિ સાથે થોડા સમય બાદ રીતિ અને સિદ્ધિને બે પુત્ર થયા રિદ્ધિનો પુત્ર શુભ અને સિદ્ધિનો પુત્ર લાભ અને એક કન્યા થઈ એનું નામ હતું સંતોષી તો પ્રિય ભક્તો આ પ્રકારે ગણપતિજીના વિવાહ સંપન્ન થાય છે પ્રેમથી બોલો જય શ્રી ગણેશ ઓમ નમ શિવાય શ્રી ગણેશ તમારા બધાની જ મનોકામના પૂરી કરે ભગવાન શ્રી વિષ્ણુ શિવ પાર્વતી તમારી હરેક મનોકામના પૂરી કરે દુઃખ દૂર કરે એવી મારી પ્રભુને પ્રાર્થના છે મિત્રો આ એકાદશી વ્રતની વાર્તા શ્રી લક્ષ્મીજીની વાર્તા ગણ ગણેશજીની વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ